નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું H N G U Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે GCAS પોર્ટલ પર નવો કાર્યક્રમ બહાર પાડવામાં આવે છે એના વિશે વાત કરવાના છીએ. GCAS પોર્ટલ પર ઓફિશિયલ પરિપત્ર બહાર પાડવામાં આવે છે અને એની અંદર Important Instruction for Students Extended Guideline આ પરિપત્ર બહાર પાડવામાં આવે છે અને એની અંદર જે તમામ નવી તારીખો છે એના વિશે ઇન્ફોર્મેશન આપવામાં આવેલી છે. એની અંદર ઇન્ફોર્મેશન આપવામાં આવેલી છે કે તમે જે તમારું પ્રોવિઝનલ Merit List છે એ ક્યારે બહાર પાડવામાં આવશે, તમારું જે પ્રોવિઝનલ Admission ક્યારે થશે, તમારું ફાઇનલ Admission ક્યારે થશે અને તમારે રજિસ્ટ્રેશન કર્યા પછી કયા કયા અગત્યના જે સ્ટેપ છે એ કરવાના હોય છે. તો તમે અહીંયા જોઈ શકો છો એ પ્રમાણે જે જીકાસની ઓફિશિયલ વેબસાઇટ છે એના પર હું આવી ગયો છું અને આ પરિપત્ર છે એનું નામ છે Important Instruction for Students Extended Guideline. આ પરિપત્રને હું અહીંયાથી પહેલાં ડાઉનલોડ કરી લઉં છું, તમે જોઈ શકો છો. તો તમે અહીંયા જોઈ શકો છો એ પ્રમાણે આ પરિપત્ર છે એ ડાઉનલોડ થઈ ગયો છે અને એનો વિષય છે Steps to be followed by students for admission in U G program extended timeline. સ્નાતક કક્ષાના પ્રોગ્રામ માટે પ્રોગ્રામમાં પ્રવેશ માટે વિદ્યાર્થીઓને અનુસરવાના પગલાં, લંબાવેલ સમયપત્રક. એટલે કે જ્યારે આની પહેલી છેલ્લી તારીખ હતી એ અઠ્યાવીસ પાંચ બે હજાર ચોવીસ હતી, એને લંબાવીને બે છ બે હજાર ચોવીસ કરવામાં આવી. એના પછી હવે મેરિટ ક્યારે બહાર પડશે, પ્રોવિઝનલ Admission ક્યારે થશે એ તમામ ઇન્ફોર્મેશન છે એ આપણે અહીંયા જોવાના છીએ. તો પહેલાં જે પ્રોગ્રામ આપેલો છે એ છે જે આટલી યુનિવર્સિટી છે એની અંદર તમારે Admission લેવાનું હોય તો એના માટે લાગુ પડે છે. અને પછી બીજો ટાઈમ ટેબલ આપવામાં આવેલો છે એ એના પછીની યુનિવર્સિટી જે ગુજરાત યુનિવર્સિટી છે અને બીજી એક બે યુનિવર્સિટી છે એની અંદર કઈ રીતે ટાઈમ ટેબલ લાગુ પડશે એના વિશે ઇન્ફોર્મેશન આપવામાં આવેલી છે. તો આપણે પહેલાં આ જે યુનિવર્સિટી છે તમામ યુનિવર્સિટી તમે જોઈ લેજો. ભક્ત કવિ Narsinh Mehta University, Children's University, Gujarat Technological University, Hemchandracharya North Gujarat University, Indian Institute of Teacher Education, Krantiguru Shyamji Krishna Varma Kutch University, Maharaja Krishnakumar Sinhji University Bhavnagar, Saurashtra University, Shri Somnath Sanskrit University, Shri Govind Guru University અને the M S University Baroda અને વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટી. આ તમામ યુનિવર્સિટીની અંદર તમારે જો Admission લેવાનું હોય તો આ પ્રમાણે છે એ ટાઈમ ટેબલ તમને લાગુ પડશે. તો બે છ બે હજાર ચોવીસ સુધીની અંદર તમારે રજિસ્ટ્રેશન કરવાનું હતું, શૈક્ષણિક માહિતી ભરવાની હતી, કોલેજની પસંદગી, રજિસ્ટ્રેશન ફી અને GCAS પોર્ટલ પર અરજી સબમિટ કરવી. આ તમામ માહિતી છે એ તમારે બે છ બે હજાર ચોવીસ સુધી પૂર્ણ કરી લેવાની હતી. હવે બાર છ બે હજાર ચોવીસથી તેર છ બે હજાર ચોવીસ દરમિયાન GCAS પોર્ટલ પર કામ ચલાઉ પ્રવેશ યાદી ચૂકવવી, એટલે કે જે પ્રોવિઝનલ Admission ઓફર છે અથવા તો પ્રોવિઝનલ Admission મેરિટ છે એ બાર છ બે હજાર ચોવીસથી તેર છ બે હજાર ચોવીસ દરમિયાન બહાર પડશે. અને જો તમને એની અંદર કોઈ પણ પ્રકારની ભૂલ લાગે તો તમારે એ યુનિવર્સિટી અને કોલેજમાં જઈને જણાવવાનું રહેશે. ફોર એક્ઝામ્પલ, તમે બીએના કોર્સ માટે એડમિશનની અંદર અપ્લાય કર્યું હોય, પરંતુ જ્યારે મેરિટ લિસ્ટ બહાર આવ્યું તો તમારું નામ છે એ બીકોમની યાદીમાં આવી ગયું, આવું કોઈ પણ પ્રકારની ભૂલ થઈ શકે છે. તો તમારે આવી કોઈ પણ પ્રકારની ભૂલ થઈ હોય તો તમારે બાર છ બે હજાર ચોવીસથી તેર છ બે હજાર ચોવીસ દરમિયાન એ યાદી ચકાસવાની છે અને યુનિવર્સિટી અને કોલેજમાં જઈ અને એની ઇન્ફોર્મેશન છે એ આપવાની છે. અઢાર છ બે હજાર ચોવીસથી પચીસ છ બે હજાર ચોવીસ દરમિયાન GCAS પોર્ટલ પર ફાઇનલ પ્રવેશ યાદી ચકાસવી, ઓફર લેટરની પ્રિન્ટ લેવી, પ્રવેશ માટે જે તે કોલેજ પર આપેલ તમામ અસલ પ્રમાણપત્ર, સ્વપ્રમાણિત પ્રમાણપત્રોનો એક સેટ સાથે રિપોર્ટિંગ કરવું, કોલેજ ખાતે ફી ભરી પ્રવેશ કન્ફર્મ કરવો. તો બાર છ બે હજાર ચોવીસથી તેર છ બે હજાર ચોવીસ દરમિયાન પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ બહાર પડશે અને અઢાર છ બે હજાર ચોવીસથી પચીસ છ બે હજાર ચોવીસ દરમિયાન, એટલે કે જે આમ આઠેક દિવસનો ટાઈમ છે એની અંદર તમારે જેની અંદર ફાઇનલ એડમિશન તમારું થાય છે એની લિસ્ટ છે એ બહાર પડશે અને તમારે ત્યાં જઈ ઓફર લેટરની જીકાસના પોર્ટલ પર જઈ ડેશબોર્ડમાં જઈ ઓફર લેટરની પ્રિન્ટ લઈ લેવાની છે અને ત્યાં તમારે તમામ પ્રમાણપત્રો સાથે જઈ કોલેજની અંદર ફી ભરી તમારો રાઉન્ડ એકનો પ્રવેશ છે એ કન્ફર્મ થઈ જશે. જે વિદ્યાર્થીઓનું રાઉન્ડ એકની અંદર સિલેક્શન થતું નથી એવા વિદ્યાર્થીઓ માટે તારીખ એક સાત બે હજાર ચોવીસથી ત્રણ સાત બે હજાર ચોવીસ દરમિયાન રાઉન્ડ ટુ બહાર પાડવામાં આવશે. GCAS પોર્ટલ પર નવી પ્રવેશ યાદી ચકાસવી, ઓફર લેટરની પ્રિન્ટ લેવી, પ્રવેશ માટે જે તે કોલેજ પર અસલ પ્રમાણપત્ર અને સ્વપ્રમાણિત પ્રમાણપત્રોનો એક સેટ સાથે રિપોર્ટિંગ કરવું, કોલેજ ખાતે ફી ભરી પ્રવેશ કન્ફર્મ કરવો. એટલે કે જે વિદ્યાર્થી મિત્રોનું રાઉન્ડ એકની અંદર કન્ફર્મેશન થતું નથી, એટલે કે જેને રાઉન્ડ એકની અંદર એડમિશન મળતું નથી, એમના માટે જે રાઉન્ડ ટુ છે એ બહાર પડશે, એ હશે એક સાત બે હજાર ચોવીસથી ત્રણ સાત બે હજાર ચોવીસ દરમિયાન. હવે ઘણા બધા વિદ્યાર્થી મિત્રો એવા હશે કે જેનું રાઉન્ડ એક અને બે બંનેની અંદર સિલેક્શન થતું નથી, તો એવા વિદ્યાર્થીઓ માટે રાઉન્ડ ત્રણ પણ બહાર પાડવામાં આવશે, જેની અંદર આઠ સાત બે હજાર ચોવીસથી દસ સાત બે હજાર ચોવીસ દરમિયાન GCAS પોર્ટલ પર પ્રોગ્રામ, કોલેજ અને યુનિવર્સિટી અપડેટ કરવી. એટલે કે તમારું સિલેક્શન રાઉન્ડ એક અને બેની અંદર થતું નથી તો તમારે હવે પ્રોગ્રામ, એટલે કે તમે જે પ્રોગ્રામની અંદર, જે કોર્સની અંદર એડમિશન લેવા માગતા હોય એને અપડેટ કરવાનું છે, તમે જે કોલેજો પસંદ કરેલી હોય એને અપડેટ કરવાની છે અને તમે જે યુનિવર્સિટી પસંદ કરેલી હોય એ તમામ વિગતો તમારે નવેસરથી અપડેટ કરવાની રહેશે. અને અઢાર સાત બે હજાર ચોવીસથી વીસ સાત બે હજાર ચોવીસ દરમિયાન GCAS પોર્ટલ પર નવી પ્રવેશ યાદી ચકાસવી, ઓફર લેટરની પ્રિન્ટ લેવી, પ્રવેશ માટે જે તે કોલેજ પર તમામ અસલ પ્રમાણપત્ર અને સ્વપ્રમાણિત પ્રમાણપત્રોનો એક સેટ સાથે રિપોર્ટિંગ કરવું, કોલેજ ખાતે ફી ભરી પ્રવેશ કન્ફર્મ કરવો. એટલે કે રાઉન્ડ ત્રણની અંદર તમામે તમામ વિદ્યાર્થીઓનું જે એડમિશન છે એ થઈ જશે, કારણ કે તમે જેવી કોલેજ પસંદગી અને યુનિવર્સિટી પસંદગી અપડેટ કરશો એ સાથે તમારું મેરિટમાં જ્યાં નામ આવતું હશે ત્યાં તમારી કોલેજ છે એ સિલેક્ટ થઈ જશે. હવે વાત કરીએ steps to be followed by students for admission in U G program extended guideline. તો જે અહીંયા બે યુનિવર્સિટી છે, ગુજરાત યુનિવર્સિટી અમદાવાદ અને એસપી યુનિવર્સિટી વલ્લભ વિદ્યાનગર, આ બે યુનિવર્સિટીની અંદર તમારે એડમિશન લેવાનું હોય તો તમારે સ્ટેપ છે એની અંદર થોડો ફેરફાર છે, તો આ વિદ્યાર્થીઓને કઈ રીતે કરવાનું છે એના વિશે આપણે ઇન્ફોર્મેશન જોઈએ. તો બે છ બે હજાર ચોવીસથી બે છ બે હજાર ચોવીસ સુધીની અંદર તમારે રજિસ્ટ્રેશન કરી અને તમામ જે સાત સ્ટેપ છે એ પૂરા કરી લેવાના છે. અને આ યુનિવર્સિટીની અંદર એડમિશન લેવા માટે એક વધારાનું સ્ટેપ કરવાનું છે. છ છ બે હજાર ચોવીસથી નવ છ બે હજાર ચોવીસ દરમિયાન યુનિવર્સિટી પોર્ટલ પર કોલેજોને અગ્રતા ક્રમ આપવો. એટલે કે તમારે તમે જે પાંચથી દસ કોલેજો પસંદ કરેલી છે એની અંદર તમારે અગ્રતા ક્રમ આપવાનો છે કે તમે સૌથી પહેલાં કઈ કોલેજની અંદર એડમિશન લેવા માગો છો. જો એ કોલેજની અંદર તમારું સિલેક્શન નથી થતું તો બીજા નંબરની કોલેજ કઈ હશે, ત્રીજા નંબરની કોલેજ કઈ હશે. તો આ બે યુનિવર્સિટીની અંદર એડમિશન લેવા માટે તમારે યુનિવર્સિટી પોર્ટલ પર કોલેજોને અગ્રતા ક્રમ આપવો. છ છ બે હજાર ચોવીસ સાંજે પાંચ વાગ્યાથી નવ છ બે હજાર ચોવીસ દરમિયાન તમે આ અગ્રતા ક્રમ છે એ આપી શકો છો. આ વિદ્યાર્થીઓ માટે બાર છ બે હજાર ચોવીસથી તેર છ બે હજાર ચોવીસ દરમિયાન જે પ્રોવિઝનલ Merit List છે એ બહાર પાડવામાં આવશે, એટલે કે પ્રોવિઝનલ એડમિશન ઓફર આપવામાં આવશે. એની અંદર કોઈ પણ ભૂલ હોય તો તમે યુનિવર્સિટી અને કોલેજ ખાતે જાણ કરી શકો છો. અને અઢાર છ બે હજાર ચોવીસથી પચીસ છ બે હજાર ચોવીસ દરમિયાન આ વિદ્યાર્થીઓની અંદર ફાઇનલ એડમિશન છે એ આ બે યુનિવર્સિટીની અંદર કરવામાં આવશે. જે વિદ્યાર્થી મિત્રોનું રાઉન્ડ એકની અંદર સિલેક્શન થતું નથી એમના માટે રાઉન્ડ ટુ બહાર પાડવામાં આવશે અને એ હશે એક છ બે હજાર ચોવીસથી ત્રણ સાત બે હજાર ચોવીસ દરમિયાન. અને જેનું રાઉન્ડ બેની અંદર પણ સિલેક્શન થતું નથી, રાઉન્ડ એક અને બેની અંદર, તો આ વિદ્યાર્થીઓ માટે જે ત્રીજો રાઉન્ડ છે એ આઠ સાત બે હજાર ચોવીસથી દસ સાત બે હજાર ચોવીસ દરમિયાન બહાર પાડવામાં આવશે, જેની અંદર સૌપ્રથમ તમારે પ્રોગ્રામ, કોલેજ અને યુનિવર્સિટીની પસંદગી અપડેટ કરવાની રહેશે. એટલે કે તમારું જો સિલેક્શન ના થતું હોય તો તમારે તમારો પ્રોગ્રામ, કોલેજ અને યુનિવર્સિટીની તમારી જે વિગતો છે એની અંદર સુધારો વધારો કરવાનો છે. પછી તેર સાત બે હજાર ચોવીસથી પંદર સાત બે હજાર ચોવીસ દરમિયાન યુનિવર્સિટી પોર્ટલ પર કોલેજોને અગ્રતા ક્રમ આપવો. અહીંયા ફરીથી તમારે કોલેજની અંદર પ્રેફરન્સ આપવાનું છે કે પહેલાં તમારી પહેલી પસંદગીની કોલેજ કઈ છે, બીજી પસંદગીની કોલેજ કઈ છે અને ત્રીજી પસંદગીની કોલેજ છે એ કઈ છે. અને અઢાર સાત બે હજાર ચોવીસથી વીસ સાત બે હજાર ચોવીસ દરમિયાન જે ત્રીજા રાઉન્ડનું ફાઇનલ એડમિશન છે એ તમારું થઈ જશે. તો આમ આપણે આજના આ વિડીયોની અંદર જોયું કે GCAS પોર્ટલ પર હવે જે નવી પ્રવેશ યાદી બહાર પાડવામાં આવી છે એ અંતર્ગત તમારી કઈ તારીખે પ્રોવિઝનલ Merit List બહાર પડશે, કઈ તારીખે તમારું ફાઇનલ એડમિશન થશે, આ તમામ ઇન્ફોર્મેશન છે એ આપણે જોઈ છે. Thank you, thank you so much for watching.